સુરત એરપોર્ટ પાસે આવેલી બહુમાળી બિલ્ડિંગોના ગેરકાયદેસર બાંધકામ હટાવવાને લઈ હાઈકોર્ટમાં કરાયેલી અરજી અંગે સુરત એરપોર્ટ એક્શન કમિટીએ માહિતી આપી હતી.
સુરત એરપોર્ટની નજીક આવેલી બહુમાળી બિલ્ડિંગોના ગેરકાયદેસર બાંધકામ હટાવવા હાઈકોર્ટમાં અરજી થઈ હતી. ત્યારબાદ કોર્પોરેશન દ્વારા ફ્લેટના રહીશોને ફ્લેટ ખાલી કરવા નોટિસ આપી હતી. આ બાબતે રહીશોએ હાઈકોર્ટમાં રાહત માંગવા અરજી કરી હતી. આ અરજીને લઈને સોમવારે સુનાવણી થઈ હતી. હાઈકોર્ટે પણ કહ્યું હતું કે અમદાવાદની દુર્ઘટના જોયા પછી આ ઘટનાનું પુનરાવર્તન થવું જોઈએ નહીં. ફ્લેટ હટાવવા જોઈએ અને રહીશોને વળતર પણ મળવું જોઈએ. હાઈકોર્ટે કહ્યું કે કોર્પોરેશન અને ડીજીસીએ બંને તટસ્થ રીતે ઇન્કવાયરી કરવી જોઈએ અને આ બાબતે નવેસરથી સંયુક્ત રિપોર્ટ આપવા સત્તાધીશોને નિર્દેશ કર્યા છે. એરપોર્ટ ઓથોરિટીની રજૂઆત હતી કે કેટલાક બિલ્ડરોએ ઊંચાઈના નિયમો જે નક્કી કરાયા છે તેનું ઉલ્લંઘન કર્યું છે અને ડીજીસીએ પાસે તેની મંજૂરી લેવાઈ નથી. કેટલાક બિલ્ડરો દ્વારા ખોટા સંકલનના આધારે એનઓસી મેળવવાનો પ્રયાસ થયો છે. કોર્પોરેશન પાસે વિકાસલક્ષી પરવાનગી પણ મેળવવામાં આવી નથી. એરપોર્ટથી કેટલાક અંતરે રહેણાંક મિલકતો હોવી જોઈએ તેનું પાલન પણ થયું નથી. જો કોર્પોરેશન બધી નડતરરૂપ સોસાયટી તોડી પાડશે તો હજારો પરિવારોને હાલાકી પડશે. ત્યારે હાઈકોર્ટ ટકોર કરી કે ડીજીસીએ અને કોર્પોરેશનને સંયુક્ત આ સમસ્યાનો હલ લાવવો તેમ કહ્યું હતું.
સંજય યજવા, સુરત એરપોર્ટ એક્શન કમિટીના પ્રમુખ છું.
સંજયભાઈ, આજે હાઈકોર્ટે પણ હવે ઓર્ડર કર્યો છે, ડીજીસીએ અને પાલિકાની કમિટી બનશે. શું રજૂઆત હતી આપની અને કઈ રીતે જુઓ છો આખો કેસ?
2017માં જ્યારે પ્રથમ સર્વે બહાર આવ્યો ત્યારે 18 જેટલા બિલ્ડિંગોમાં અવરોધરૂપ હતું અને ત્યાર પછી 2018માં વિશાળ રૂપે કરવામાં આવેલા જે સર્વે છે એની અંદર 41 જેટલા પ્રોજેક્ટો અવરોધરૂપ હતું. એની અંદરથી ઘણા બધા પ્રોજેક્ટો પોતાનો જે અવરોધ નિકાલ કરવા માટેનો સ્વસંમતિ બતાવેલું છે. ત્યાર પછીના જે 22 જેટલા પ્રોજેક્ટો હાલ ફિલહાલ હાઈકોર્ટમાં અપીલમાં ગયા છે, કારણ કે એમને એમનું જે માલ ઉતારવું નથી અને અવરોધ જૂથ બનેલું જે ભાગ છે એ કસે ને કસે એને બચાવ કરવું છે. આ જે મામલામાં gujarat હાઈકોર્ટમાં થયેલું જે સુનાવણી છે એની અંદર કોર્ટે સ્પષ્ટપણે કીધું છે, કોઈ પણ સંજોગોમાં આ જે અવરોધરૂપ જે બિલ્ડિંગોની ઉપરની જે ઊંચાઈ છે એ નિકાલ કરવું જોઈએ અને જલ્દી તકે કરવું જોઈએ. સાથે સાથે અને જેટલા બી જે રેશિયો છે, આ જે ફ્લેટના ઓનરો છે એ લોકોને યોગ્ય વળતર પણ મળવું જોઈએ, કારણ કે સુરત એરપોર્ટ એક્શન કમિટી છેલ્લા કેટલા વર્ષોથી આ સત્યને બહાર લાવ્યા છે. જ્યારે એનઓસી લેતી વખતે આરએનબી ડિપાર્ટમેન્ટના અધિકારીઓ સાથે મિલીભગતથી જે સાતગાંઠથી જે કરેલું આ એનઓસી ખોટી રીતે અક્ષાંશ રેખાંશ આપીને, રીડિંગ આપીને જે બનાવવામાં આવેલા જે એનઓસી છે, ત્યાર પછીનું એસએમસી દ્વારા જે વિકાસ પરવાનગી આપે છે, પ્લાન મંજૂર, બીયુસી તમામ વસ્તુ આપે છે. એટલે કોઈ પણ રેશિયોને આ ના ખબર હોય આની અંદર કઈ રીતે ખેલ થયું છે કે પોતાનો બિલ્ડિંગ, પોતાનો જે ફ્લેટ છે એ કાયદેસર છે કે ગેરકાયદેસર છે. એટલા માટે આની અંદર આ બિલ્ડરો ખેલ કરી ગયો એવું મારું માનવું છે. અને સાથે સાથે આ જે કંઈ વળતર આ માર્કેટ રેટ પ્રમાણે આપે અને ફ્લેટની અંદર જે કંઈ ડેકોરેશનથી લઈને તમામ ખર્ચાઓ પણ એને આપે એવી અમારી માંગણી છે, કારણ કે એમની કોઈ વાક નથી, જે વાક છે એ બિલ્ડરોની વાક છે. એટલા માટે અમારું આ માંગણી છે અને 2017થી અમે કરતા આવ્યો છે. હજુ પણ આ જે માંગ સાથે અમે અડીને રહેવાનું છે.